હેલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, બહુ અગત્યની માહિતી. તમારા પ્રશ્ન પૂરો થઈ જાય એટલે આપવા જઈ રહ્યો છું. પેલા તમારો પ્રશ્ન પૂછી નાખો.
હેલો, હા સર, ગુડ મોર્નિંગ.
આપણે યુટ્યુબમાં મૂકશું એટલે પર્સનલ ઓળખની, જોકે આમાં કઈ પર્સનલ ઓળખ થતી થાય તો મુશ્કેલી પણ નથી. બોલો.
સર, અમે હક કમી માટે અરજી આપેલી.
હમ તમે જાતે આપી હતી?
હા, જાતે જ આપી હતી.
તમે બોલી જાઓ ને કે હું બોલી જાઉં તમારો પ્રશ્ન તો.
હા, તો સર અમે જાતે અરજી આપીને તો મામલતદાર મામલતદારને સૌથી પહેલા અમે બતાવ્યું કે આ.
ના મંજૂર થઈ, ના મંજૂર થઈ એટલું જ અટકી જાવ, હું તમને જવાબ આપું છું.
હા સર.
તમે બતાવ્યું ગમે એ કર્યું, રામાયણ વાંચવાની જરૂર નથી આખી.
હા,
તમારામાં તમે ભૂલ એ કરી કે તમે એડીસી બેંકનો બોજો હતો, બોજા મુક્તિનું પ્રમાણપત્ર ન આપ્યું એટલે નોંધ ના મંજૂર થઈ, રાઈટ? કે બીજો કઈ ફોલ્ટ છે? હવે કયો, બસ પ્રશ્ન એટલો જ છે.
રાઈટ છે. હવે સાહેબ હું બોલું? સાહેબ હું બોલું?
હા બોલો.
એડીસી બેંકનું પ્રમાણપત્ર લેવા ગયો ને એ કે એન્ટ્રી નંબર ઝીરો છે એટલે આ પ્રમાણપત્ર અમે ન આપી શકીએ કહેતા.
પણ બોજા મુક્તિનું પ્રમાણપત્ર તો આપે જ ને, કે કોઈ બોજો છે નહીં, એનઓસી આપવાનું છે ખાલી એને.
હા સર, એમણે ન આપી, મને લેટર પેડમાં આપી દીધું.
શું આપ્યું?
લેટર પેડમાં કે અમારો કોઈ બોજો છે નહીં. હેલો, કે આ
બસ તો થઈ ગયું બોજા મુક્તિ.
તો લેટર પેડ આપું તો મામલતદારે તો ના ના પાડી કે લેટર પેડ નહીં હાલે.
અરે પેલા એની બોજા મુક્તિ કરાવાય મારા વાલા.
બોજા મુક્તિ નહીં, સર્ટી જ નથી આપતા બેંક વાળા સર.
પણ આમાં કોઈ બોજો નથી એમ લખી દીધું ને,
હા, ખાલી લેટર પેડમાં લખી દીધું તો મામલતદારે ન ચલાવ્યું.
તો એ જ બોજા મુક્તિ પ્રમાણપત્ર છે. બીજું બોજા મુક્તિ પ્રમાણપત્ર વળી શું હોય? આનું જ નામ બોજા મુક્તિ પ્રમાણપત્ર છે. બધે લેટર પેડમાં લખીને આપે, બીજા શેમાં લખીને આપે?
એ કે ટીકડી વાળું એમનું સ્પેશિયલ હોય ને એ લેતા આવો મામલતદાર કે.
શું હોય ટીકડી વાળું એટલે?
સોનેરી ટીકડી હોય ને એડીસી બેંક.
એવું કશું હોતું નથી, એવું કશું હોતું નથી. આ મામલતદારે પેલા તો નોંધ નામંજૂર ન કરાય, રદ કરાય. એને બદલે એને નામંજૂર કરી છે. રદ કરી હોત તો તમે પાછી ત્યાં અપીલ કરી શકત.
હા સર, અમારી બીજી એન્ટ્રીઓ તો મંજૂર થઈ ગઈ. અમારા કાકા દાદા જેમને હક ઉપાડ્યા એમની બહેનોના, તો એમની એન્ટ્રી મંજૂર છે.
હા હા બરોબર છે.
અમારી જ ના મંજૂર કેમ કરીએ ખબર ના પડે.
તમે પ્રાંત પ્રાંતમાં અરજી કરો તમે આના આધારે જ, કાંઈ કરવા જવાની જરૂર નથી. અને બેંકમાં જઈને એકવાર રિક્વેસ્ટ કરો કે અમને એનઓસી આપો, અમે આ રીતે મુશ્કેલીમાં મુકાઈ છે, એટલે બેંક આપી પણ દેશે.
અચ્છા, અને સર મામલતદારને એમ રજૂઆત ન કરીએ ને અમારા ભાઈ બીજા બે ભાઈ.
મામલતદારનો ગોલ પૂરો થઈ ગયો, એને ના મંજૂર કરી, રદ કરી હોત તો તમે મંજૂર. જો હું જવાબ આપું ને એના ઉપર તમે ધ્યાન જ નથી દેતા.
હા હા સર, આપું.
કોઈ પણ નોંધ મામલતદાર રદ કરે તો પાછી મામલતદારમાં તમે અરજી કરી શકો, મામલતદાર સાંભળે.
હા
મામલતદાર એને ના મંજૂર કરી દીધી એટલે મામલતદારની કચેરીના દરવાજા બંધ થઈ ગયા તમારા માટે.
હા હા
તમારે અપીલ જ કરવાની રહી.
હા સર.
રદ અને નામંજૂરનો અર્થ સમજો બરાબર.
હા હા સર.
એટલે તમારે પ્રાંતમાં જ જવાનું હોય. પ્રાંતમાં જતા પેલા બેંકમાં જાઓ, તમે બેંકને કયો અને બેંકને રિક્વેસ્ટ કરશો એટલે તમને એ બોજા મુક્તિ લખી દેશે.
ઓકે સર.
અને બોજા મુક્તિના આધારે પ્રાંતમાં જાઓ.
ઓકે ને સર, પ્રાંતમાં રજૂઆત કરવાનું ટૂંકમાં સમજાવી દો ને.
જાતે જાતે કરી શકાય. આના માટેની હું તાલીમ આપવાનો હમણાં સેમિનાર કરવાનો છું, ત્યારે આવી જજો. એમાં કાંઈ નથી, એક પ્રાંતમાં સાદી અરજી કરવાની છે, જેમ મામલતદારમાં અરજી કરી હોય એમ જ. આમાં તમારો ક્યાં કાંઈ કેસ લડવાનો છે કે સદર બોજો જે છે અમે પેલા મિલકતનું વર્ણન કરવાનું, પેલા તમારું નામ લખવાનું ડાબી સાઈડના ખૂણામાં, પછી વિષય લખવાનો, પ્રાંતનું સંબોધન લખવાનું, નીચે જય પરાસાદ નમ્ર નિવેદન કરવાનું કે પછી આપણી મિલકતનું સંપૂર્ણ વર્ણન કરવાનું, પછી અગાઉનો બોજો હતો એ નોંધ નાખીને વર્ણન કરવાનું કે આ બોજો છે, પછી બોજો ભરાઈ ગયો છે એના ડોક્યુમેન્ટ રજૂ કરવાના કે આ બોજો અમે સદર આટલા આટલા તારીખે આ તારીખે ચેકથી ચેકથી જ ભર્યો હોય, કે રોકડા તો હોય ને રોકડા હોય તો પાવતી રજૂ કરવાની કે ભરેલો છે, પછી બેંકનું સર્ટિફિકેટ તમને જે દીધું છે એ રજૂ કરવાનું, પછી મામલતદાર સાહેબ એ જે છે આ નોંધને નામંજૂર કરી છે તો બોજા મુક્તિ જે છે કરવા અરજ એમ કરીને અરજી કરી દો એટલે થઈ જશે.
ઓકે ઓકે સર, ને એ બોજા ભરવાની તો
પણ હું તો કઉ છું પેલા બોજા મુક્તિ મામલતદારમાં કરાવો ને પ્રાંતમાં અરજી કરવાની તમને કોને સલાહ આપી?
હા, વકીલે કીધું કે કેસ લડવો પડશે, પંદર હજાર આપો.
એ તો એ તો કેસ તમારે વારસાઈ માટે લડવા જવો પડશે. બોજા મુક્તિ તો નીચે કરાવી લ્યો, એ તો નીચે થાય.
અચ્છા, બોજા મુક્તિ કરાવીને પછી પ્રાંતમાં જાઓ અપીલ માટે.
બોજા મુક્તિ તો મારા વાલા પ્રાંતમાં થાય, એટલે પ્રાંતમાં શું મામલતદારમાં થાય, એના માટે હું કામ ઉપર જવું જોઈએ?
ઓકે Okay sir.
હા, અને આવી બધી બાબતો હવે ચાલુ રાખો. ખેડૂતો અનેક રીતે હેરાન થાય છે. સામાન્ય બાબતે હજારો રૂપિયાની ફી ખર્ચવી પડે. તમને કેટલી ફી કીધી?
પંદર થી પચીસ હજાર કે ગણતરી કરો.
હવે સામાન્ય બાબતે માણસો પચીસ હજાર રૂપિયા ખર્ચે છે, એક બે હજાર રૂપિયા ખેડૂત નહીં ખર્ચે કે હું અહીંયા એક તાલીમ કેમ્પ રાખવાનું, એ બે હજાર તમારા ખર્ચના છે, રેવા જમવાના છે, મારે કઈ કમાવાનું તો છે નહીં. એમાં આવા બધા કામ તમને જાતે કરતા શીખવાડીશ કે ભાઈ તમારે વારસાઈ કેવી રીતે દાખલ કરવી, વારસાઈ દાખલ કરતી વખતે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ, આંબો કેવી રીતે બનાવવો, આંબો ક્યાં બનાવવા જાવો, એનું પત્રક કેવી રીતે ભરવું, પછી તમારી જમીન જે છે એમાંથી હક કમી કેવી રીતે કરવા, હક કમીનું એફિડેવિટ કેવી રીતે કરવું, એનું પત્રક કેવી રીતે ભરવું, એને ક્યાં જમા કરાવવું, ઓનલાઈન થતું હોય તો ઓનલાઈન કેવી રીતે કરવું, એવી રીતે વિભાજન કરવું, જમીનના બે ભાગ હોય તો બે ભાઈઓના ભાગે વિભાજન કેવી રીતે કરવું, સંયુક્ત મિલકતમાં ભાગ કેવી રીતે રાખવો, સંયુક્ત મિલકતનું વિભાજન ન થતું હોય તો કેવી રીતે કરવું, એમાં નવા કાયદાની કલમોનો બાદ નડે છે તો એનું સોલ્યુશન કેવી રીતે કરવું, માપણી કેવી રીતે કરવી, માપણીના કેટલા પ્રકાર હોય, હાથે અરજી કેવી રીતે કરવી, શું ધ્યાનમાં રાખવું જોઈએ, જમીન અવળદમ થઈ ગઈ હોય તો ભાઈઓ ભાગે એક વખત જ્યારે હિસ્સા માપણી થાય ત્યારે સરખી રીતે પાછી થઈ શકે તો એ કેવી રીતે કરવી, આવી અગત્યની તમામ બાબતો પ્રેક્ટિકલ સાથે હું ફોર્મ ભરી એફિડેવિટ કરીને કરાવતા શીખવાડવાનો છું. એ અંગેનો તાલીમ કેમ્પ હું રાખવાનો છું. જે ભાઈઓએ આવવું હોય એ મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું આખો નંબર આપી દઉં છું. કોઈએ મને ફોન કરવાનો નથી, ફોન કરશો તો નંબર બ્લોક થશે. તમારે માત્ર મને મેસેજ કરવાનો છે, જે કાંઈ પ્રશ્ન હોય એના માટે અને તાલીમમાં ભાગ લેવો હોય તો એના માટે. રેડી? માહિતી સમજાઈ ગઈ ભાઈ?
Okay sir, thank you sir.
તમારા કામ તમે જાતે કરી શકો એ રીતની હું મહેનત કરું છું, પણ ખેડૂતોને ક્યાંય તસદી લેવી નથી. સાચી વસ્તુ એ છે.
હા સર, તમે સર એવું પુણ્યનું કામ કરો છો ને, એક વખત માણસ પૈસા આપે ને તો એ વાપરાઈ જાય એટલે એનું પુણ્ય ખતમ થઈ જાય.
હમ
તમે નોલેજ નું પુણ્ય આપો છો ને એ કાયમ ચાલુ રહેવાનું છે.
પણ ખેડૂતોએ ખરેખર સાંભળવાનું નથી, શીખવાનું પણ છે. જો ખેડૂત શીખશે તો મારી આ મહેનત લેખે લાગશે, શીખશે નહીં તો શું ભઈલા મહેનત લેખે લાગશે. ઓકે, ચાલો આપણે ફોનને પૂરો કરીએ.
સાચી. Okay sir, thank you.
ભલે.